સિમ કાર્ડ વગર હવે વોટ્સએપ, ટેલિગ્રામ અને સ્નેપચેટ નહીં ચાલી શકે. કેન્દ્ર સરકારે નવો નિયમ 90 દિવસમાં અમલમાં લાવવા કર્યો આદેશ. કમ્પ્યુટર કે લેપટોપ પર વોટ્સએપ ઘણા દિવસો સુધી ખુલ્લું નહીં રાખી શકાય. દર 6 કલાકે લોગ આઉટ થઈ જશે, જેથી યુઝર્સે ફરી લોગિન કરવું પડશે. સોલાર રેડિયેશનના કારણે યુરોપિયન વિમાન કંપની એરબસના 6500 વિમાનો ઠપ થઈ જતા હવાઈ સેવાને અસર. ભારતમાં ઇન્ડિગો, એર ઇન્ડિયા અને એર ઇન્ડિયા એક્સપ્રેસના 338 A320 વિમાનના શેડ્યુલ ખોરવાતા ફ્લાઇટ 1થી 1.5 કલાક મોડી ઉપડી. 80% ખામી દૂર કરાઈ હોવાની ડીજીસીએ નો દાવો. અમદાવાદ એરપોર્ટ પર 30થી વધુ ફ્લાઇટ 1 કલાકથી વધુ મોડી. એરબસે સુરક્ષાના કારણોસર આપેલા એલર્ટ બાદ વિમાની સેવા ખોરવાતા મુસાફરોને હાલાકી. અમદાવાદ અયોધ્યાની ફ્લાઇટ સવારે 6:30 વાગ્યાના સ્થાને બપોરે 2 વાગે રવાના થઈ. અમદાવાદ જયપુરની ફ્લાઇટ પણ 5.5 કલાક મોડી. તમિલનાડુ તરફ આગળ વધતું ડીટવા વાવાઝોડું. ચેન્નઈ એરપોર્ટે બહાર પાડી એડવાઇઝરી. અનેક ફ્લાઇટ થઈ કેન્સલ. ચેન્નઈ એરપોર્ટ તરફથી કેન્સલ થયેલી ફ્લાઇટની યાદી કરાઈ જાહેર. મુસાફરોને એરપોર્ટ ઓથોરિટીના સંપર્કમાં રહેવા અપીલ. શ્રીલંકામાં ડીટવા વાવાઝોડાનો કહેર, 153 લોકોના મૃત્યુ. ભારતે મોકલી રાહત સામગ્રી. તમિલનાડુ અને પુડુચેરી માટે એલર્ટ. અનેક વિસ્તારમાં તેજ પવન સાથે પડ્યો વરસાદ. ચક્રવાત ડીટવાના કારણે શ્રીલંકામાં 78,000થી વધુ લોકો પ્રભાવિત. અસરગ્રસ્તોને રાહત છાવણીમાં લઈ જવાયા. તોફાનથી પ્રભાવિત લોકોને આપવામાં આવ્યા ખોરાક, પાણી. શ્રીલંકામાં ડીટવા વાવાઝોડાની અસર યથાવત. શ્રીલંકાના તમામ શૈક્ષણિક સંસ્થાનોમાં અપાઈ રજા. પરીક્ષાઓ પણ રખાઈ મોકૂફ. સ્થિતિ વધુ વણસી જવાથી લેવાયો નિર્ણય.
શ્રીલંકામાં તબાહી મચાવ્યા બાદ વાવાઝોડું દિતવાહ ભારત તરફ પૂર ઝડપે વધી રહ્યું છે આગળ. તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને પુડુચેરીના દરિયાકાંઠાના વિસ્તારમાં જોવા મળી વાવાઝોડાની અસર. તમિલનાડુના અનેક વિસ્તારમાં વરસાદ. દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં પહોંચતા જ વધુ શક્તિશાળી બની શકે છે દિતવાહ વાવાઝોડું. સંભવિત જોખમને ધ્યાનમાં રાખીને તમિલનાડુના મોટાભાગના વિસ્તારમાં જાહેર કરાયું રેડ એલર્ટ. દરિયાકાંઠા વિસ્તારની સુરક્ષામાં કરાયો વધારો. ચક્રવાતી વાવાઝોડા દિતવાહને લઈ પુડુચેરીમાં પણ રેડ એલર્ટ. જિલ્લા પ્રશાસને લોકોને ઘરની બહાર ન નીકળવાની કરી અપીલ. માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના. તમામ સરકારી વિભાગને એલર્ટ રહેવાની સૂચના.
શ્રીલંકામાં ભારતીય સેના મદદ માટે ખડે પગે. ઓપરેશન સાગર બંધુ અંતર્ગત રાહત સામગ્રીની સાથે ઉતર્યા ભારતીય સૈનિક. ડીટવા ચક્રવાતથી અસરગ્રસ્ત વિસ્તારમાં સૈનિકોનું પેટ્રોલિંગ, તમામનું કરાઈ રહ્યું છે રેસ્ક્યુ.
રાજધાની દિલ્હીમાં ઠંડીએ તોડ્યો રેકોર્ડ. દિલ્હીમાં નવેમ્બર મહિનો છેલ્લા 5 વર્ષનો સૌથી ઠંડો મહિનો. દિલ્હીમાં નવેમ્બરમાં સરેરાશ લઘુત્તમ તાપમાન રહ્યું 11.5 ડિગ્રી સેલ્સિયસ. કેન્દ્રીય હવામાન વિભાગે જાહેર કર્યા આંકડા.
આજથી રાજ્યમાં વધશે ઠંડીનું જોર. તાપમાનમાં 3 ડિગ્રી સુધી ઘટાડો થવાની હવામાન વિભાગની આગાહી. ડિસેમ્બરના પહેલા સપ્તાહ બાદ શિયાળો કરશે જમાવટ. 7 શહેરનું લઘુત્તમ તાપમાન 17 ડિગ્રીથી વધુ, જ્યારે અમદાવાદમાં 20 ડિગ્રી લઘુત્તમ તાપમાન. ચૂંટણી પંચે બૂથ લેવલ ઓફિસરને આપ્યા રાહતના સમાચાર. માનદ વેતનમાં કર્યો વધારો. 6,000થી વધારીને 12,000 કરાયું માનદ વેતન. બીએલઓ સુપરવાઇઝરના માનદ વેતનમાં પણ 50%નો વધારો. 2015 બાદ પહેલીવાર થયો વધારો. અમદાવાદમાં હવે એએમટીએસ અને બીઆરટીએસના પાસ મળશે ઘર બેઠા. ઓનલાઈન પાસ માટે આઈ પાસ નામની મોબાઈલ એપ્લિકેશન લોન્ચ. પાસ માટે મુસાફરોને ઓનલાઈન અને ફિઝિકલ એમ બેમાંથી એક વિકલ્પ પસંદ કરવો પડશે. 6 ડિસેમ્બરથી શરૂ થશે ઓનલાઈન સેવા. દેશની અલગ અલગ આઈઆઈએમમાં પ્રવેશ માટે અંદાજે 2,95,000 વિદ્યાર્થીઓ આજે આપશે કોમન એડમિશન ટેસ્ટ. આ વર્ષે કેટની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓમાં 10થી 12%નો વધારો. ગુજરાતના 13,000 વિદ્યાર્થીઓ અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરા સહિતના શહેરોમાં આપશે પરીક્ષા. રાજ્યમાં 2,26,000 મતદારોના નામ બે જગ્યાએ નોંધાયેલા હોવાનું આવ્યું સામે. મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત અત્યાર સુધી 5 કરોડથી વધુ મતદારોને ફોર્મનું વિતરણ. 18 લાખ મતદારોએ કર્યું સ્થળાંતર. ડિજિટલાઇઝેશન મુદ્દે આદિવાસી વિસ્તાર ડાંગ જિલ્લો પહેલા ક્રમે. રાજ્ય સરકારે 21 દિવસમાં 4,44,000 ટન મગફળીની ટેકાના ભાવે કરી ખરીદી. 297 ખરીદ કેન્દ્ર પર 1,95,000 ખેડૂતો પાસેથી 3,230 કરોડના મૂલ્યની મગફળીની ખરીદી. 46થી 50 લાખ ટન મગફળીના ઉત્પાદન સામે અંદાજે 10% જ મગફળીની ખરીદી. માવઠાથી રાજ્યમાં થયેલા ખેતીપાકને નુકસાનનો મુદ્દો ઉઠશે રાજ્યસભામાં. કોંગ્રેસ સાંસદ શક્તિસિંહ ગોહિલે ચર્ચા માટે આપી નોટિસ. શક્તિસિંહનો આરોપ, 10,000 કરોડનું પેકેજ છતાં લાભાર્થી ખેડૂતો સહાયથી વંચિત. માવઠાના કારણે રાજ્યમાં 42 લાખ હેક્ટર જમીનમાં ખેતીપાકને નુકસાન.
અમદાવાદનો નવરંગપુરા વિસ્તાર સૌથી હરિયાળો. 8 મહિનાની ગણતરીના અંતે 48 વોર્ડમાં 12 લાખથી વધુ વૃક્ષો. સૌથી વધુ નવરંગપુરામાં 1,80,000 વૃક્ષો, ત્યારબાદ ગોતા અને થલતેજમાં 69,000 વૃક્ષો. વૃક્ષોની ગણતરીમાં 10 સેન્ટીમીટરનો ઘેરાવો અથવા 3 મીટર ઊંચાઈ ધરાવતા વૃક્ષોનો સમાવેશ.
ઓનલાઈન બોન્ડ પ્લેટફોર્મ પર સોદા કરતા રોકાણકારોને સેબીએ ચેતવ્યા. કેટલાક ઓનલાઈન પ્લેટફોર્મ નોંધણી વગરના હોવાની તેની અધિકૃતતા ચકાસવા સેબીએ રોકાણકારોને કરી appeal.
Director general of GST ઇન્ટેલિજન્સની અમદાવાદ ઝોનલે 800 કરોડથી વધુના નકલી જીએસટી બિલિંગ કૌભાંડનો પર્દાફાશ. અમદાવાદ, રાજકોટ, મુંબઈ, ભાવનગર સહિતના શહેરોમાં તપાસ. બોગસ ઇન્વોઇસ, હવાલા અને બોગસ પેઢીના 3 કેસ મળ્યા.
આવતીકાલથી એસબીઆઈની એમ કેશ નામની સુવિધા સંપૂર્ણ બંધ. એમ કેશની મદદથી ગ્રાહકો બેનિફિશિયરી ઉમેર્યા વગર માત્ર મોબાઈલ અને ઈમેલ આઈડી વડે તાત્કાલિક પૈસા કરી શકતા હતા ટ્રાન્સફર, પરંતુ 1 ડિસેમ્બરથી આ સેવા બંધ કરવાનો નિર્ણય. ચાઇનીઝ દોરી ઉપર પ્રતિબંધના 10 વર્ષ બાદ પણ બેરોકટોક થાય છે વેચાણ. ક્રાઇમ બ્રાન્ચની ટીમે કાલુપુર વિસ્તારમાંથી 492 ચાઇનીઝ દોરીની રીલ્સ સાથે વેપારીની કરી ધરપકડ. 1.23 લાખની કિંમતના ચાઇનીઝ રીલ્સ જપ્ત કરી વેપારી ક્યાંથી લાવ્યો એ દિશામાં પોલીસે શરૂ કરી તપાસ. અમદાવાદ ગાંધીનગરમાં 2 વર્ષમાં 4 રેલવે સ્ટેશનને ટર્મિનલમાં કરાશે રૂપાંતરિત. વર્ષ 2027ના અંત સુધીમાં કાલુપુર ઉપરાંત સાબરમતી, વટવા, અસારવા અને ગાંધીનગર સ્ટેશનને ટર્મિનલ તરીકે વિકસાવવામાં આવશે. કાલુપુર સ્ટેશને 8ના બદલે 12, તો સાબરમતીમાં રીડેવલપમેન્ટ પછી પ્લેટફોર્મની સંખ્યા વધીને થશે 10.
આવતીકાલથી શરૂ થશે સંસદનું શિયાળુ સત્ર. સરકારે બોલાવી સર્વદળીય બેઠક. સંસદના તમામ પક્ષના નેતાઓને બોલાવાયા. બીજી તરફ કોંગ્રેસે સરકારને ઘેરવા રણનીતિ બનાવવા સોનિયા ગાંધીના ઘરે બોલાવી બેઠક.
ઓપરેશન સિંદૂર બાદ પાકિસ્તાનનો ડર યથાવત. આંતરરાષ્ટ્રીય સરહદ નજીકથી 72 જેટલા લોન્ચપેડ હટાવાયા. ઘૂસણખોરી સમયે સક્રિય હોય છે આતંકીઓના લોન્ચપેડ. હાલ પાકિસ્તાનના અંતરિયાળ વિસ્તારમાં લોન્ચપેડ એક્ટિવ હોવાનું બીએસએફનું તારણ.
દિલ્હી લાલ કિલ્લા બ્લાસ્ટ કેસમાં આરોપીઓની રિમાન્ડમાં 10 દિવસનો કરાયો વધારો. આરોપી ડોક્ટર શાહીન સઈદ, મુફ્તી ઇરફાન અહમદ, આદિલ અહમદને દિલ્હીની પટિયાલા હાઉસની એનઆઈએ કોર્ટમાં કરાયા રજૂ. દિલ્હી બ્લાસ્ટના આતંકી મોડ્યુલમાં સામેલ ડોક્ટર શાહીનના ફ્લેટમાંથી મળ્યા 18 લાખ કેશ અને સોનાના બિસ્કિટ. એનઆઈએની ટીમે ફરીદાબાદમાં આવેલી અલ ફલાહ યુનિવર્સિટીમાં એડમિન બ્લોકમાં આતંકી શાહીનના ફ્લેટમાં હાથ ધરી તપાસ. કેટલાક દસ્તાવેજો કરાયા જપ્ત. દિલ્હી બ્લાસ્ટ કેસમાં એનઆઈએની ટીમે ઉત્તરાખંડના હલ્દવાનીમાં હાથ ધરી તપાસ. બિલાલ મસ્જિદના ઇમામ સહિત બે શંકાસ્પદ શખ્સની કરાઈ અટકાયત. 8 મહિનાના વિરોધ બાદ મમતા સરકાર પશ્ચિમ બંગાળમાં નવા વકફ સુધારા કાયદો લાગુ કરવા માટે થયા સંમત. રાજ્યની 8063 સંપત્તિની માહિતી 6 ડિસેમ્બર સુધીમાં કેન્દ્ર સરકારની વેબસાઇટ પર અપલોડ કરવાના આદેશ. ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈના ભાઈ અનમોલની એનઆઈએ કસ્ટડીની મુદ્દતમાં કરાયો વધારો. 5 ડિસેમ્બર સુધી અનમોલ રહેશે એનઆઈએની કસ્ટડીમાં. સંભવિત જોખમની આશંકાએ એનઆઈએના હેડક્વાર્ટરમાં જ હાથ ધરાઈ સુનાવણી.
છત્તીસગઢમાં ચાલી રહેલી ડીજીપી આઈજી કોન્ફરન્સનો ત્રીજો અને છેલ્લો દિવસ. પ્રધાનમંત્રી કરશે સમાપન સંબોધન. પ્રધાનમંત્રીએ રાજ્યના પોલીસ વડાઓ સાથે કરી આંતરિક સુરક્ષાના અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા.
આજે પ્રસારિત થશે પ્રધાનમંત્રીનો મન કી બાત કાર્યક્રમ. દેશવાસીઓને પ્રધાનમંત્રી કરશે સંબોધન. દર મહિનાના છેલ્લા રવિવારે પ્રસારિત થનારા કાર્યક્રમનો આજે 128મો એપિસોડ. દિલ્હીમાં 12 વોર્ડની પેટા ચૂંટણી માટે મતદાન શરૂ. ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે જોવા મળશે સીધો જંગ. 3 ડિસેમ્બરે જાહેર થશે પરિણામ. બિહાર વિધાનસભામાં તેજસ્વી યાદવ બનશે વિપક્ષના નેતા. મહાગઠબંધનના ધારાસભ્યોએ આપી મંજૂરી. તેજસ્વીએ અન્ય નેતાઓને એકતા જાળવવાની આપી સલાહ.
રાજ્યમાં 19 સનદી અધિકારી ડિસેમ્બરમાં થશે નિવૃત્ત. હાલમાં 14 આઈએએસ અધિકારી પાસે એકથી વધારે વિભાગનું ભારણ. રાજ્યમાં 313 આઈએએસ અધિકારી છતાં વધુ 30 ફાળવવા માટે કેન્દ્રમાં કરાઈ માંગ. ગૃહ, સામાન્ય વહીવટ, મહેસૂલ અને નાણાં વિભાગ ચાલે ઇન્ચાર્જના સહારે.
મહેસાણામાં જનાક્રોશ રેલીમાં સાંસદ ગેનીબેન ઠાકોરે પોલીસ પર લગાવ્યો હપ્તાખોરીનો આરોપ. ગુજરાતમાં ખાતર નથી મળતું, પણ દારૂની કરવામાં આવે છે હોમ ડિલિવરી. પોલીસ દારૂ પીનારા ઉપર કેસ કરે છે, પરંતુ દારૂનું વેચાણ કરનારા બુટલેગર સામે નથી કરાતા કોઈ કેસ. પટ્ટા ઉતારવા બાદ ગુજરાતમાં ખદડા પર રાજનીતિ. આમ આદમી પાર્ટીના અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ કોંગ્રેસના નેતાઓને કહ્યા ખદડા. મેવાણીને સમર્થન કરતા કોંગ્રેસના નેતાઓને ટોણો મારી કહ્યા ખદડા. આપ નેતા ઈસુદાન ગઢવીએ કોંગ્રેસ નેતાઓને ખદડા કહેતા બળદેવજી ઠાકોરનો સણસણતો જવાબ. આમ આદમી પાર્ટીને ભાજપની ગણાવી બી ટીમ.
જૂનાગઢ જિલ્લા પંચાયતની 30 બેઠકનું નવું રોટેશન જાહેર. 30 બેઠકમાંથી 8 બેઠક ઓબીસી માટે અનામત, 15 બેઠક મહિલા ઉમેદવાર માટે ફાળવાઈ. વંથલી, કેશોદ, માંગરોળ તાલુકાઓમાં બદલાઉ બેઠકોનું ગણિત. જૂનાગઢ જિલ્લાના રાજકારણમાં હલચલ.
ત્રણ નવા કાયદા મુજબ આજે ઓલ ઇન્ડિયા બાર કાઉન્સિલની યોજાશે પરીક્ષા. અમદાવાદ, રાજકોટ અને સુરત જિલ્લાના ત્રણ સેન્ટર ઉપર 13,000થી વધુ વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. આ વખતે પાંચમા સેમેસ્ટરમાં ભણતા વિદ્યાર્થીઓને પણ પરીક્ષા આપવાની મંજૂરી. સુરતના તક્ષશિલા અગ્નિકાંડના 5.5 વર્ષમાં વાલી વારસની વળતરની અરજી ઉપર 1.30 કરોડની રકમ કરાઈ જમા. જો કે જમા રકમ કરતા અત્યાર સુધીમાં લીગલ ખર્ચનો આંક પહોંચ્યો 8 કરોડ ઉપર. મોતને ભેટેલા વિદ્યાર્થીના પરિવારને 5 લાખ તો ઈજાગ્રસ્તને 53 લાખના વળતરનો કરાયો છે આદેશ. ગુજરાતમાં ચાલતી એસઆઈઆરની કામગીરીમાં શહેરી વિસ્તાર ધરાવતા જિલ્લા સાબિત થયા પછાત. ડિજિટલાઇઝેશનમાં 91.41% કામગીરી સાથે ડાંગ રાજ્યમાં પ્રથમ ક્રમે. બનાસકાંઠા, સાબરકાંઠા, ગીર સોમનાથ, પંચમહાલ, મહીસાગર, પાટણ, જૂનાગઢ, છોટાઉદેપુર અને મોરબી જેવા પછાત જિલ્લામાં કામગીરી પૂર્ણતાના આરે.
સુરતમાં વંદે ભારત ટ્રેનમાં અવાજ આવવા મુદ્દે કરાઈ કાર્યવાહી. ભેસ્તાન રેલવે લાઇન પાસે બની હતી ઘટના. રેલવે ટ્રેક પર સ્ક્રેચના નિશાન મળ્યા. હાલ ટેકનિકલ ખામી હોવાની પ્રાથમિક વિગત. અમદાવાદમાં ફૂડ વિભાગની બનશે અદ્યતન લેબોરેટરી. એફએસએસએઆઈના નિયમ અનુસાર નવરંગપુરા વોર્ડમાં 29 કરોડના ખર્ચે બનશે લેબોરેટરી. લેબોરેટરીમાં જંતુનાશક, pesticides, heavy metals, fatty acid profile સહિતનું થઈ શકશે પૃથ્થકરણ. Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના સભ્યોનો યોજાયો વાર્ષિક સ્નેહ મિલન કાર્યક્રમ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. જ્ઞાનવત્સલ સ્વામી તેમજ ચેમ્બર ઓફ કોમર્સના પદાધિકારીઓ સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત.
નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી વલસાડની મુલાકાતે. કોઠારી જૈન ઉપાશ્રયમાં બે દીકરીઓના દીક્ષા પ્રસંગે હાજરી આપી દીક્ષાર્થી દીકરીઓ અને તેમના પરિવારને શુભકામના પાઠવી. અમદાવાદના રાયખડ વિસ્તારમાં 2 સપ્તાહથી પ્રદૂષણ હાનિકારક સ્તર પર. ચોખા બજારથી રેલવે સ્ટેશન પર રોડ પર આરએમસી પ્લાન્ટ. રેલવે સ્ટેશનના નવીનીકરણ, કાલુપુર બ્રિજ પરના પ્લાન્ટ પ્રદૂષણ માટે જવાબદાર.
મોરબીના લગધીરપુરમાં હત્યાના આરોપીનું શંકાસ્પદ મોત. લિવ ઇન રિલેશનમાં રહેતી યુવતી સાથે યુવકને ઝઘડો થવાથી કરી હતી હત્યા. પોલીસ મથકે લાવ્યા બાદ યુવકની તબિયત લથડતા મોત. બનાવ અંગે વધુ તપાસ હાથ ધરાઈ. ચાઇનીઝ ગેંગ સાથે મળી 50 લાખના સાયબર ફ્રોડ કેસમાં ભાવનગર જિલ્લા એનએસયુઆઈ પૂર્વ પ્રમુખની કરી ધરપકડ. પૂર્વ પ્રમુખ અરસમાન ખાન સુકે એપ્લિકેશન ડાઉનલોડ કરાવી શેર માર્કેટ અને આઈપીઓમાં કરાવ્યું હતું રોકાણ. બાદમાં ફરિયાદીને માત્ર 3 લાખ પરત આપતા નોંધાઈ ફરિયાદ.
નકલી ચલણી નોટો સાથે ત્રણ શખ્સ ઝડપાયા. અમદાવાદમાંથી પોલીસે રૂપિયા 500ના મૂલ્યની 166 બોગસ ચલણી not જપ્ત કરી. નકલી નોટોનો જથ્થો પૂરો પાડનાર અભિષેક પાંડે ફરાર. પોલીસથી બચવા આરોપી પોતાના વાહન પર નકલી નંબર પ્લેટ લગાવતો હોવાની પણ પ્રાથમિક માહિતી. અમદાવાદના સરખેજમાંથી એમ્બરગ્રીસ સાથે ઝડપાયા ચાર શખ્સ. પોલીસે 8 કરોડ 70 લાખની કિંમતનો એમ્બરગ્રીસનો જથ્થો જપ્ત કર્યો. સુરતના બિપિન સોલંકી પાસેથી મંગાવ્યો હતો એમ્બરગ્રીસનો જથ્થો. ચેક રિટર્નના કેસમાં ફરાર આરોપી ઝડપાયો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીને આધારે પાલડી વિસ્તારમાં દરોડા પાડી આરોપી પાસેથી જપ્ત કરી એક અદ્યતન પિસ્તોલ, બે મેગેઝિન અને 45 જીવતા કારતૂસ. વર્ષ 2022માં વચગાળાના જામીન પર છૂટ્યા બાદ ફરાર થયો હતો આરોપી. મહેસાણાના ઊંઝામાં પકડાયેલા બનાવટી જીરું અને વરિયાળીનો કેસ. કોર્ટે ત્રણ ભેળસેરિયાને કેદની સજા ફટકારી છે. બે આરોપીને 45,000, એક આરોપીને 1.5 લાખનો દંડ. સીઝ કરાયેલો જથ્થો નાશ કરવા આદેશ. પંચમહાલના કાલોલની અમૃત વિદ્યાલયમાં 63 વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર. શાળામાંથી લેવાયેલા ખાદ્ય ચીજવસ્તુઓના નમૂના પાસ જાહેર. જોકે જિલ્લા આરોગ્ય વિભાગે શાળાની ટાંકીમાંથી લીધેલા પાણીના નમૂના ફેલ.
દબાણ હટાવો ઝુંબેશ ઇકબાલગઢમાં અડચણરૂપ 11 ગેરકાયદે બાંધકામ ધ્વસ્ત કરી જાહેર માર્ગોને ખુલ્લા કરવામાં આવ્યા. કાર્યવાહી અગાઉ ગેરકાયદે દબાણ કરનારને ઇસ્યુ કરાઈ હતી નોટિસ. અમરેલીના સાવરકુંડલાના સંજલ પાસે કાર પલટી જતા એક મહિલાનું મોત, 23 મુસાફરો ઇજાગ્રસ્ત. મુસાફરો પાલીતાણાના ગંટોળા ગામના હોવાની માહિતી.
સુરતના હજીરા નેશનલ હાઈવે પર દુર્ઘટના. પિકઅપ વાન અને કાર વચ્ચે અકસ્માત. ડ્રાઈવરનો થયો આબાદ બચાવ. આ સ્થળે વારંવાર બને છે દુર્ઘટના. અકસ્માત નિવારણમાં કાર્યવાહી કરવા સ્થાનિકોની માંગ.
નવસારીના ચીખલીમાં દીપડાનું રેસ્ક્યુ. ચીખલીના સાદકપોર ગામમાં કૂવામાં પડ્યો હતો દીપડો. ચીખલી વન વિભાગ અને એનજીઓએ હાથ ધર્યું રેસ્ક્યુ ઓપરેશન. શિકારની શોધમાં આવી ચડતા દીપડો કૂવામાં પડ્યાનું અનુમાન. તબીબના પ્રિસ્ક્રિપ્શન વગર નહીં ખરીદી શકાય કફ સિરપ. કફ સિરપના કારણે બાળકોના મોતની ઘટના બાદ કેન્દ્ર સરકારે નિયમો બનાવ્યા કડક. મેડિકલ સ્ટોરે પણ તબીબના પ્રિસ્ક્રિપ્શનનો રાખવો પડશે રેકોર્ડ. ભારતમાંથી નિકાસ થતા કફ સિરપમાં મળ્યા હતા ઘાતક રસાયણો. અમદાવાદ મુંબઈ વચ્ચે દોડતી શતાબ્દી એક્સપ્રેસની તત્કાલ ટિકિટ માટે આવતીકાલથી ઓટીપી ફરજિયાત. તત્કાલ બુકિંગની પારદર્શિતા માટે લેવાયો નિર્ણય. ઓટીપી વગર નહીં કરાવી શકાય તત્કાલ ટિકિટ બુકિંગ. નેશનલ હેરાલ્ડ કેસમાં સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સામે નોંધાયો વધુ એક ગુનો. સોનિયા અને રાહુલ સહિત 6 લોકોને બનાવાયા આરોપી. દિલ્હી પોલીસની ઇકોનોમિક વિંગે નોંધાવ્યો ગુનો. દિલ્હીના શાહદરામાં સગીરની હત્યા. લગ્ન સમારોહ દરમિયાન સગીરનો કેટલાક લોકો સાથે થયો હતો ઝઘડો. ગોળી મારીને હત્યા કરાયાનું તારણ. પોલીસે સમગ્ર બનાવ અંગે શરૂ કરી તપાસ. દહેજને લઈને સુપ્રીમ કોર્ટે વ્યક્ત કરી ચિંતા. દહેજના કારણે લગ્ન હવે વેપાર બની ગયા હોવાની ટિપ્પણી. દહેજ માટે પત્નીની હત્યાના આરોપીના કોર્ટે ફગાવ્યા જામીન. લગ્ન માટે પિતાએ 22 લાખ ખર્ચ્યા અને 10 લાખ રોકડા આપ્યા, છતાં પતિ કાર માટે કરતો હતો દબાણ. કોર્ટે વ્યક્ત કરી ચિંતા. દહેજ પ્રથા લગ્નની પવિત્રતાનો કરી રહ્યા છે નાશ. રાજસ્થાનમાં હવે એક વ્યક્તિ નહીં રાખી શકે 3થી વધુ સિમ કાર્ડ. સાયબર ઠગાઈના કેસમાં જોધપુર હાઈકોર્ટનો ચુકાદો. 16 વર્ષથી નીચેની વયના સગીરોને મોબાઈલ અને સોશિયલ મીડિયાના ઉપયોગ અંગે આકરી ગાઈડલાઈન બનાવવા પણ કોર્ટનો આદેશ. ગીગ વર્કર્સ માટે પણ પોલીસ વેરિફિકેશન જરૂરી. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવે લીધી ઉજ્જૈનની મુલાકાત. બસ સ્ટેન્ડ પર ઉભા રહીને પીધી ચા. ડ્રાઈવરો અને મુસાફરો સાથે કરી ચર્ચા. અલગ જ અંદાજમાં જોવા મળ્યા સીએમ.
પાકિસ્તાન બોર્ડરની નજીક આવેલા જેસલમેર જિલ્લાને મળી નવી ટ્રેનની ભેટ. કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવે જેસલમેરથી દિલ્હી સુધીની સ્વર્ણ નગરી એક્સપ્રેસ ટ્રેનનો કરાવ્યો પ્રારંભ. જેસલમેરમાં આયોજિત ઉદ્ઘાટન સમારોહમાં મોટી સંખ્યામાં સેનાના જવાન રહ્યા હાજર.
7 વર્ષ બાદ દહેરાદૂનના રાજાજી અને કોર્બેટ ટાઈગર રિઝર્વમાં ફરીથી શરૂ કરાઈ હાથી સફારી. વર્ષ 2018માં પ્રશાસને હાથીઓની દયનીય સ્થિતિ અને ગેરકાયદે ઉદ્યોગોને ધ્યાનમાં રાખી સફારી પાર્ક મૂક્યો હતો પ્રતિબંધ. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ તૈયાર કરાઈ નવી વ્યવસ્થા. વરસાદ, પૂર અને ભૂસ્ખલનને કારણે ઇન્ડોનેશિયાના હાલ બેહાલ. અત્યાર સુધીમાં 303થી વધુ લોકોના મોત, અંદાજે 279 લોકો ગુમ. પૂરગ્રસ્ત વિસ્તારમાંથી આશરે 80 લોકોને કરાયો રેસ્ક્યુ. સુમાત્રા દ્વીપના ત્રણ પ્રાંતમાં જળસેલાબ. પૂરમાં ફસાયેલા લોકોને બચાવવા માટે હાથ ધરાયું રેસ્ક્યુ ઓપરેશન. વરસાદ અને પૂરને કારણે ઇન્ડોનેશિયાના અનેક વિસ્તારમાં જળબંબાકાર. સ્થાનિક નદીઓ ઉફાન પર. પાણીના પ્રચંડ પ્રવાહને કારણે અનેક મકાન ધ્વંસ, અનેક પુલ અને માર્ગો ક્ષતિગ્રસ્ત થતા રાહત કાર્યમાં મુશ્કેલી. વાવાઝોડા અને પૂરના કારણે શ્રીલંકામાં આશરે 15,000થી વધુ ઘરને નુકસાન. પ્રધાનમંત્રી મોદીએ શ્રીલંકાની સ્થિતિને લઈ વ્યક્ત કરી ચિંતા. ભારતે ઓપરેશન સાગર બંધુ થકી સહાયનો પહેલો જથ્થો પહોંચાડ્યો શ્રીલંકા.
બર્ફીલા તોફાનનો કહેર ન્યૂયોર્કમાં. ભારે બરફવર્ષા થતાં રાજમાર્ગોથી લઈ ઘરની છત સુધી બરફનું સામ્રાજ્ય. માર્ગો બરફની ચાદર નીચે ઢંકાતા વાહન વ્યવહાર પર માઠી અસર. સામાન્ય જનતા માટે જાહેર કરવામાં આવી ટ્રાવેલ એડવાઇઝરી.
પાકિસ્તાનના પૂર્વ પ્રધાનમંત્રી ઇમરાન ખાનની મુક્તિની માંગ બની વધુ તેજ. પાકિસ્તાનમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન શરૂ, તો પીટીઆઈના કાર્યકરો અમેરિકાની રાજધાની વોશિંગ્ટનના પાકિસ્તાન દૂતાવાસ બહાર કરશે વિરોધ. પાકિસ્તાનમાં અરાજકતાના માહોલની વચ્ચે ઇમરાન ખાનના ઘર પાસેના જંગલમાં આગ. જંગલનો ઘણો ખરો વિસ્તાર આગની ચપેટમાં. તહેરીકે ઇન્સાફ પક્ષના નેતાઓનો આરોપ, ભય હોવા છતાં નથી વધારાઈ ઘરની સુરક્ષા.
રશિયાએ યુક્રેનની રાજધાની કીવ પર કર્યો ભીષણ હુમલો. હવાઈ હુમલા બાદ અનેક મકાન અને વાહનોમાં ફાટી નીકળી આગ. બે લોકોના મોત, અનેક લોકો ઇજાગ્રસ્ત. ફાયર ફાઇટર્સની ટીમે આગ પર મેળવ્યો કાબુ.
અમેરિકાના શાંતિ પ્રસ્તાવની ટીકા કરતા યુક્રેનના રાષ્ટ્રપ્રમુખ ઝેલેન્સ્કીએ અમેરિકાના પ્રસ્તાવને ગણાવ્યો રશિયાની તરફેણ કરનારો. શાંતિ પ્રસ્તાવ અંગે ચર્ચા કરવા અમેરિકા જશે યુક્રેનનું પ્રતિનિધિમંડળ. ડોનાલ્ડ ટ્રમ્પે તૈયાર કર્યો છે 28 મુદ્દાનો પ્રસ્તાવ.
હમાસની કેદમાં રહેલા બે બંધકોના મૃતદેહ પરત કરવાની માંગ. ઇઝરાયલની રાજધાનીમાં બંધકોના પરિવારનું વિરોધ પ્રદર્શન. તેલ અવીવના રસ્તા ઉપર ઉતર્યા પરિવારજનો. બાકી બચેલા બંધકોના મૃતદેહ જલ્દીથી પરત કરવાની માંગ. હમાસ અને ઇઝરાયલ વચ્ચેના જંગનું કરુણ પરિણામ. અત્યાર સુધીમાં 70,000થી વધુ લોકોના મૃત્યુ. ગાઝાના સ્વાસ્થ્ય મંત્રાલયનો દાવો, 70,000થી વધુ પેલેસ્ટાઇનના નાગરિકો ભેટ્યા મોતને.
જર્મનીમાં કટ્ટર વિચારધારા ધરાવતી જમણેરી પાર્ટીએ લોન્ચ કર્યું નવું યુવા સંગઠન. પહેલા જ દિવસે જર્મનીના ગીસેના શહેરમાં પક્ષનું વિરોધ પ્રદર્શન. પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચે અથડામણ. જર્મનીની કટ્ટર જમણેરી વિચારધારા ધરાવતો પક્ષ છે એએફડી. ઇટલીની સરકારે રજૂ કરેલા બજેટ સામે લોકોનો વિરોધ. બજેટના વિરોધમાં રસ્તા ઉપર ઉતર્યા લોકો. લોકોની પ્રાથમિક જરૂરિયાતો પૂરી ન થતી હોવાનો આક્ષેપ. પ્રાથમિક જરૂરિયાતને બદલે લશ્કરી ખર્ચ વધારાતો હોવાનો લોકોનો આરોપ. પેરુમાં ગૃહયુદ્ધ જેવી સ્થિતિની વચ્ચે 60 દિવસની ઇમરજન્સી જાહેર. પેરુના સરહદીય વિસ્તાર નજીક વધારાઈ સુરક્ષા. ચીલી સાથે જોડાયેલી સરહદના 3 જિલ્લામાં 60 દિવસ માટે જાહેર કરાઈ છે ઇમરજન્સી. ઇટલીમાં Winter ઓલિમ્પિકની તૈયારી. કામચલાઉ ઓલિમ્પિક વિલેજ કરાયો તૈયાર. 1400 જેટલા રમતવીરો અને અન્ય સભ્યો રહી શકે તેવી વ્યવસ્થા. 400 જેટલા મોબાઈલ હાઉસ કરાયા તૈયાર. 6થી 22 ફેબ્રુઆરી સુધી ઇટલીમાં યોજાશે Winter ઓલિમ્પિક.
બર્ફીલા તોફાનનો કહેર ન્યૂયોર્કમાં. ભારે બરફવર્ષા થતા રાજમાર્ગોથી લઈ ઘરની છત સુધી બરફનું સામ્રાજ્ય. માર્ગો બરફની ચાદર નીચે ઢંકાતા વાહન વ્યવહાર પર માઠી અસર. સામાન્ય જનતા માટે જાહેર કરવામાં આવી ટ્રાવેલ એડવાઇઝરી.
આ સપ્તાહમાં સોનાના ભાવમાં સરેરાશ 3445 રૂપિયાનો ઉછાળો. આ વર્ષે અત્યાર સુધીમાં સોનાના ભાવમાં અંદાજે રૂપિયા 50,430 રૂપિયાનો વધારો. અમદાવાદમાં પ્રતિ 10 ગ્રામ 24 કેરેટ સોનાનો ભાવ 1,28,520ની આસપાસ અને 22 કેરેટ સોનાનો ભાવ 1,27,810ની આસપાસ. સોનાની સાથે ચાંદીની પણ વધી ચમક. એક અઠવાડિયામાં ચાંદીના ભાવમાં 13,230 રૂપિયાનો વધારો. અમદાવાદમાં પ્રતિ 1 કિલો ચાંદીનો ભાવ રૂપિયા 1,71,750ની આસપાસ. ચાલુ નાણાકીય વર્ષમાં અત્યાર સુધીમાં ચાંદીના ભાવમાં 78,342 રૂપિયાનો વધારો.
8થી 8મી ડિસેમ્બર સુધી દૈનિક રાત્રે 11થી સવારે 6 વાગ્યા સુધી શાહીબાગ અંડરપાસ રહેશે બંધ. શાહીબાગ અંડરપાસ સમારકામના કારણે રહેશે બંધ. આ સમયગાળા દરમિયાન કોઈપણ પ્રકારનો ટ્રાફિક અંડરપાસમાંથી નહીં થઈ શકે પસાર.
ટેસ્ટ સિરીઝની નાલેશીભરી હારનો હિસાબ સરભર કરવા ઉતરશે ટીમ ઇન્ડિયા. ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે આજે પહેલી વનડે. શુભમન ગિલની હાજરીમાં કેએલ રાહુલને સોંપાઈ કેપ્ટનશીપ. રોહિત શર્મા અને વિરાટ કોહલીના ફોર્મ પર રહેશે નજર.
પાન મસાલાની જાહેરાતના કેસમાં બોલિવૂડ એક્ટર સલમાન ખાનના વકીલની કોર્ટમાં દલીલ. સલમાન સામેની ફરિયાદને ગણાવી પાયાવિહોણી. ફક્ત ચાંદીવાળી એલચીની જાહેરાત કરી હોવાનો કર્યો દાવો. કોમેડિયન સુનિલ ગ્રોવર અને ક્રિકેટર વિરાટ કોહલીનો વિડીયો વાયરલ. સુનિલ ગ્રોવરે કાર્યક્રમમાં કપિલ દેવની કરી મિમિક્રી. મિમિક્રી જોઈ વિરાટ કોહલી પેટ પકડીને હસ્યો. એક સમય કોહલી ખુરશી પરથી ઝૂકી ગયો અને પેટ પકડીને હસવા લાગ્યો.
બોલિવૂડ સ્ટાર દીપિકા પાદુકોણ અને રણવીર સિંહ ટૂંક સમયમાં દેઓલ પરિવારના બનશે સંબંધી. દીપિકાની નાની બહેન અનિશા પાદુકોણ અને સની દેઓલની પુત્રવધુ દ્રિશા આચાર્યના ભાઈ રોહન આચાર્યની સગાઈ થઈ હોવાની ચર્ચા.